નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઊભા છીએ ગોંડલ તાલુકાના શિવરાજગઢ ગામે, જ્યાં એક ખૂબ સરસ મજાનો મગફળીના પ્લોટમાં ઊભા છીએ અને એક ઓર્ગેનિક પદ્ધતિથી અહીંયા એનું વાવેતર થયું છે. ત્યારે સૌપ્રથમ ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આજના વિડીયોમાં આગળ વધશું. આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ પિયુષ રમણીકભાઈ વોરા, ગામ શિવરાજગઢ.
બરાબર. પિયુષભાઈ, આ વખતે આપણે મગફળીનું કેટલા વીઘામાં વાવેતર છે ઉનાળામાં?
મારે મગફળીનું વાવેતર બાર વીઘાનું છે.
બરાબર. ઉનાળુ મગફળી બાર વીઘાની વાવી છે.
હા,
બરાબર. કઈ વેરાયટી વાવી છે
આપણે ચોવીસ નંબર છે, ચોવીસ નંબર મગફળી.
મગફળીની? ચોવીસ નંબર જાત વાવી છે અને અત્યારે આ ખૂબ સરસ મજાની મગફળી ઊભી દેખાય છે.
હા,
તો આ ક્યારે આનું વાવેતર કર્યું, આની ઉંમર શું થઈ?
આનું વાવેતર કર્યું આપણે એક મહિનો ને દસ દિવસ થયા.
હમ એક મહિનો ને દસ દિવસની મગફળી છે.
હા,
બરાબર. અને અત્યાર સુધી આના દવા ખાતર તમે શું કર્યા?
ખાતરમાં તો આપણે છાણિયું ખાતર લાગત પાયામાં આપેલું છે અને દવામાં તો આપણે ગાયનું ગૌમૂત્ર,
પાયામાં આપ્યું હતું. બરાબર. હા, ગાયનું ગૌમૂત્ર છાંટ્યું હતું.
હા, છાંટેલું છે.
બરાબર. ત્યારબાદ અત્યારે
હવે પછી અત્યારે ફ્લાવરિંગની વ્યવસ્થા થઈ ગઈ છે, એટલે એટલે ગોળ, દૂધ અને મધ આટલી વસ્તુ આમાં આપવાની છે.
હા હા ક્યાંક ક્યાંક ફ્લાવરિંગ દેખાય છે. હમ હમ બરાબર
છાંટી છાંટવાનો સ્પ્રે કરવાનો, મતલબ
બરાબર બરાબર. મુખ્યત્વે જે દૂધ ગોળનો છંટકાવની વાત કરવામાં આવે છે એનો સ્પ્રે કરવો છે કે દૂધ ગોળનો છંટકાવ કરવામાં આવે તો અઢીસો ગ્રામ દૂધ અને સો ગ્રામ ગોળ એક પંપ પંદર લીટરના પંપમાં નાખીને છંટકાવ કરવામાં આવે તો જે મધમાખીને એટ્રેક્ટ કરે અને પરાગનયન વધે, એનાથી જે ઉત્પાદનમાં વધારો થાય એ પ્રાકૃતિક ખેતીમાં કે ઓર્ગેનિક ખેતીમાં ઓછા ખર્ચે સારું ઉત્પાદન લેવા માટે ખૂબ સારી ટેકનિક માનવામાં આવે છે.
આ એનો સ્પ્રે કરવાનો. બરાબર. હા, આવે છે.
એનો આપણે ઉપયોગ કરવો છે. બરાબર ને?
હમ હા,
ત્યારબાદ એના પછી કોઈ જીવાત કે ચૂસ્યા જીવાતો દેખાય એના માટે તમારી કઈ વ્યવસ્થા છે?
એના માટે લીમડો છે, આકડો છે, એ બધી વનસ્પતિ ભેગી કરી છે મેં.
હમ હમ બરાબર બરાબર.
એનું બેરલ ભરી લીધું છે અને પાણીમાં નાખીને ઓગળ નાખ્યું છે કમ્પ્લીટ.
હા,
પછી એનો રાઉન્ડ લેવાનો છે.
બરાબર. કે જે આ કડવા તત્વો છે, હા, લીમડો છે, આકડો છે કે સીતાફળ છે, કોઈ પણ જે પશુ નથી ખાતા એવા કડવી વનસ્પતિનો અર્કને આને તમારે છંટકાવ કરવો છે.
કડવા તત્વો બધા. હા હા,
બરાબર. અત્યાર સુધી કોઈ રાસાયણિક દવાનો આમાં ઉપયોગ કર્યો છે?
નહીં, જરી કંઈ નહીં,
હવે પછી આ મગફળી પાકે ત્યાં સુધી કોઈ રાસાયણિક દવાનો ઉપયોગ કરવાના છો?
નહીં જરી જરી કંઈ નહીં હો,
કોઈ રાસાયણિક દવાનું ખાતર ઉપયોગ કરવાના છો?
એક કોઈ વસ્તુ નહીં.
તો સંપૂર્ણપણે આ મગફળી તમારે ઓર્ગેનિકમાં પકાવી છે, બરાબર ને?
ઓર્ગોનિક પકાવવાની આપણે છે.
બરાબર. તો હાલ જ્યારે આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ એક પ્રાકૃતિક ખેતીની મુહિમ ઉપાડી અને સરકાર પણ એના માટે કટિબદ્ધ છે કે મોટા જેમ બને એમ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે અને એના ઉત્પાદનો માર્કેટમાં આવે અને જે આ રાસાયણિક ખેતીથી જે રસાયણોના આડેધડ ઉપયોગથી જે આ માનવ સ્વાસ્થ્ય બગડ્યું છે અને એને લીધે અલગ અલગ પ્રકારના રોગો આપણને લાગુ પડે છે.
બરાબર હા
એના બદલે જો આ પ્રાકૃતિક ઉત્પાદનો માર્કેટમાં આવે અને લોકો ખાતા થાય તો લોકોનું સ્વાસ્થ્ય સારું જળવાય, બરાબર ને?
હા હા હા.
તો આ મગફળી જે છે એનો આપને જરૂરિયાત હોય, આ પ્રાકૃતિક પદ્ધતિથી જે મગફળીનો ઉછેર થશે અને ઉત્પાદન થશે એના વિશે આપને વધારે માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.